બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર અમદાવાદ હાઈવે પર થયેલી લૂંટના સીસીટીવી સામે આવ્યા છે. અમદાવાદની આંગડિયા પેઢીનો કર્મચારી દાગીનાનો થેલો લઈ રાજસ્થાનની બસમાં બેસી જઈ રહ્યો હતો, ત્યારે ભરકવાડા હોટલ નજીક અજાણ્યા લૂંટારુઓએ કર્મચારીના હાથમાં રહેલો થેલો ઝૂંટવી રફુચક્કર થઈ ગયા હતા. ગુજરાતની શાળાઓમાં શિક્ષકોની ભરતી અંગે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિ ગાંધીનગરના જણાવ્યા અનુસાર બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટેની જાહેરાત આગામી તારીખ 25 સપ્ટેમ્બર 2024ના રોજ તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક શિક્ષણ સહાયક માટેની જાહેરાત આગામી તારીખ 10 ઓક્ટોબર 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. સૌરાષ્ટ્રની લોક સંસ્કૃતિ સાથે મેળાનું વિશેષ મહત્વ છે. તહેવાર અને જન્મદિવસની જેમ સૌરાષ્ટ્રના મેળાની લોકો કાગડોળે વાટ જોતા હોય છે. સુરેન્દ્રનગરના થાનગઢ સ્ટેશનથી 6 માઇલ દૂર આવેલા ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતા જગવિખ્યાત તરણેતરના મેળાની આજથી શરૂઆત થઈ ચૂકી છે. ભાદરવા સુદ ત્રીજના દિવસે સવારે 9 કલાક 30 મિનિટથી મેળાનો આરંભ થઈ ચૂક્યો છે. આજથી સતત 3 દિવસથી સુધી સૌરાષ્ટ્રમાં લોકો આ મેળાનો આનંદ માણશે. આ મેળો જોવા માટે વિદેશથી પણ પર્યટકો ખાસ આવે છે. મેળાનું નામ લેતા મોટા મોટા ચકડોળ, રમકડાની દુકાનો, અવનવી ખાણી પીણીની દુકાનો અને માનવ મહેરામણ નજરની સામે ફરવા લાગે છે. જો કે તરણેતરનો મેળો આ બધી વાતોની સાથે પોતાના ઇતિહાસ અને પૌરાણિક કથાઓ અને ધાર્મિક મહત્વને લઈને પણ દેશ દુનિયામાં પ્રખ્યાત છે. સુરતના ઇન્ડોર સ્ટેડિયમથી જળસંચય જનભાગીદારી યોજનાનો પ્રારંભ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ હાજરીથી કરાવ્યો હતો. આ પ્રારંભ સાથે વડાપ્રધાને કહ્યું હતું કે દેશના 140 કરોડ નાગરિકોની ભાગીદારીથી આ યોજના હવે જન આંદોલનનું સ્વરૂપ લઈ રહ્યું છે. રાજ્યના મહેસાણાના બહુચરાજી તાલુકામાં પાણીના ધસમતા પ્રવાહમાં કાર તણાવાની ઘટના સામે આવી છે. મહેસાણાના બહુચરાજી તાલુકામાં મોટ અને કનોડ ગામ વચ્ચે રૂપેણ નદી પર બનેલા કોઝવે પર કાર તણાઈ હતી. કારમાં ત્રણ લોકો સવાર હતા. નદીનો કોઝવે પાર કરતા સમયે આ દુર્ઘટના સર્જાઈ હતી. નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોવાને કારણે કાર તણાઈ ગઈ હતી. કારમાં રહેલા ત્રણ લોકોએ વૃક્ષ પર ચડ્યા હતા. સ્થાનિકોએ વૃક્ષ પર આશરો લઈ રહેલા ત્રણેયનો મહામહેનતે જીવ બચાવ્યો હતો. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વિશ્વામિત્રી નદીના પાણી વડોદરામાં ફરી વળ્યા હતા, જેના પગલે અનેક વિસ્તારો મગર શહેરમાં લટાર મારતા જોવા મળ્યા હતા. વરસાદે વિરામ લીધા બાદ વડોદરા કાલાઘોડા બ્રિજ પર મહાકાય મગર આવી જતા ટ્રાફિક જામ થયો હતો. રાતે 10 ફૂટના મગરે રસ્તા પર ટ્રાફિક જામ કર્યો હતો. મગર 2 દિવસથી નદીની બહાર ફરતો હોવાનું સામે આવ્યું છે. કલાક સુધી મગરે રસ્તા પર અડીંગો જમાવ્યો હતો. એક કલાકની જહેમત બાદ વન વિભાગ દ્વારા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ચાલુ સિઝનમાં વન વિભાગ દ્વારા કુલ 35થી વધુ મગરનું જાહેર સ્થળોએથી રેસ્ક્યુ કરવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હવામાનના આગાહીકાર અંબાલાલ પટેલે ખેડૂતો માટે ચિંતાજનક આગાહી કરી છે. અંબાલાલે ભીતિ વ્યક્ત કરી છે કે જો રાજ્યમાં આ પ્રકારે અવિરત વરસાદ શરૂ રહેશે તો ખેડૂતોના પાકને નુકસાન થશે, પાક નષ્ટ થઈ શકે છે, પાક બળી જવાની તેમજ જીવાત પડવાની ભીતિ રહેલી છે. આ તરફ વરસાદને લઈને અંબાલાલે જણાવ્યું છે કે હાલ રાજ્ય પર જે એક બાદ એક વરસાદી સિસ્ટમ બની રહી છે તેને જોતા ભાદરવા મહિનામાં પણ મેઘરાજા ભરપૂર જમાવટ કરે તેવું લાગી રહ્યું છે. આગામી 3 દિવસ અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, પંચમહાલના ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડવાની વકી છે, જેમાં અરવલ્લી, સાબરકાંઠા, ઈડરના કેટલાક ભાગોમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. ભાવનગર, કચ્છ, સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. રાજ્યમાં હવે વરસાદ માત્ર ઝાપટા સ્વરૂપે આવશે. બંગાળના સાગરમાં સિસ્ટમ સક્રિય થવાથી બિહાર અને મધ્યપ્રદેશ થઈ ગુજરાતના સરહદી વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. 22 સપ્ટેમ્બરે સિસ્ટમ સક્રિય થવાથી 22, 23, 24 રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. કચ્છ જિલ્લાના અંજાર તાલુકામાં વ્યાજખોરી અને અનેક ગુનાઓમાં સંડોવાયેલ લેડી માફિયા રિયા અને તેના ભાઈ બહેન સામે પૂર્વ કચ્છ પોલીસે કાર્યવાહી કરી છે. ત્રણેય આરોપીઓ સામે ગુજસીટોક હેઠળ ગુનો નોંધીને ધરપકડ કરવામાં આવી છે. ત્રણેય ભાઈ બહેન ઘણા સમયથી અંજારમાં વ્યાજખોરી સહિત અનેક ગુનાઓમાં સંડોવાયેલા છે. ગુજસીટોક એક્ટ હેઠળ ધરપકડ કરવામાં આવી છે. જિલ્લામાં વ્યાજખોરી થકી આતંક મચાવનારા સામે ગુજસીટોક એક્ટ હેઠળ કાર્યવાહી થઈ હોય તેવો સંભવત પહેલો બનાવ છે. રિયા ગોસ્વામી, તેજસ ગોસ્વામી, આરતી ગોસ્વામી સામે અનેક ગુનાઓ નોંધાયેલા છે. પૂર્વ કચ્છ પોલીસે પ્રજાના હિતને ધ્યાને રાખીને ત્રણેય ભાઈ બહેન વિરુદ્ધ કડક કાર્યવાહી કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા એક્સ પર એક પોસ્ટ કરી છે, જેમાં લખ્યું છે કે મમતા દીદી, વાતો નહીં, કાર્યવાહીની જરૂર છે. મહિલાઓની સલામતી માટે પોસ્કો કાયદો અને અન્ય કાયદાઓ મજબૂત છે, પરંતુ તેમની અસર સ્થાનિક પોલીસ દ્વારા ઝડપી અને ન્યાયી કાર્યવાહી પર આધારિત છે. તપાસથી માંડીને દોષિત ઠેરવવા સુધી સમયસર ન્યાય નિર્ણાયક છે. આ સાથે તેમણે ત્રણ કેસ ઉદાહરણ સ્વરૂપે રજૂ કર્યા છે, જેમાં બે કેસ સુરતના છે અને એક કેસ ભાવનગરનો છે. કેસની ટૂંકી વિગતો જણાવતા ટ્વીટમાં લખ્યું છે કે સુરતના પાંડેસરા પોસ્કો કેસમાં 10 દિવસમાં ચાર્જશીટ દાખલ કરાઈ હતી અને 22 દિવસમાં ફાંસીની સજા. પૂના પોલીસ સ્ટેશન કેસમાં દુષ્કર્મીને 32 દિવસમાં ફાંસીની સજા આપવામાં આવી છે. માત્ર દુષ્કર્મના કેસોમાં જ નહીં, પરંતુ 22 વર્ષની દીકરીની હત્યામાં પણ ગુજરાત પોલીસે 9 દિવસમાં આરોપપત્ર દાખલ કર્યું હતું અને 75 દિવસની અંદર ન્યાય આપવામાં આવ્યો હતો, જેમાં ખૂનીને મૃત્યુદંડની સજા સંભળાવવામાં આવી હતી. ભાવનગર પોસ્કો કેસમાં 24 કલાકમાં ચાર્જશીટ દાખલ થઈ અને 52 દિવસમાં ન્યાય મળ્યો છે. પીછો કરવા અને સતામણીના કેસોમાં દોષિતોને 5 વર્ષની સજા થઈ છે. મહિલાઓની સુરક્ષા એ મૂળભૂત માનવ અધિકાર છે રાજકીય મુદ્દો નથી. આપણે તાકીદ, પારદર્શિતા અને સામૂહિક જવાબદારી સાથે કામ કરવું જોઈએ. ચાલો આપણે સુનિશ્ચિત કરીએ કે આપણી માતાઓ, દીકરીઓ અને બહેનો ભય વગર જીવે. હવે કોઈ વિલંબ નહીં, કોઈ બહાનું નહીં, માત્ર તાત્કાલિક કાર્યવાહીની જરૂર છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલું વિશ્વ પ્રસિદ્ધ માં અંબેના ધામ અંબાજી ખાતે દર વર્ષે આસ્થાના મહાકુંભ સમાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે, જેમાં ગુજરાત અને દેશભરમાંથી શ્રદ્ધાળુઓ આ પવિત્ર દિવસોમાં અંબાના દર્શનાર્થે પધારે છે. આ દરમિયાન આવતા શ્રદ્ધાળુઓની યાત્રા સુખદ અને યાદગાર બની રહે એ માટે ગુજરાત સરકાર અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રતિવર્ષ સુચારુ આયોજન કરીને તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. આ વર્ષે આગામી તારીખ 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન થનાર છે, જે અંતર્ગત મેળાના સુચારુ આગોતરા આયોજન માટે પ્રવાસન અને યાત્રાધામ સચિવ રાજેન્દ્રકુમારની અધ્યક્ષતામાં અંબાજી મંદિર હોલ ખાતે વિવિધ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં મીટિંગ યોજાઈ હતી, જેમાં મેળા માટે બનાવાયેલી વિવિધ સમિતિઓએ કરવાની કામગીરીની સમીક્ષા કરી હતી. યાત્રાળુઓને મેળા સંબંધિત તમામ પ્રકારની માહિતી મળી રહે માટે તૈયાર કરવામાં આવેલ એક્શન પ્લાન QR કોડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મંદિર વહીવટદાર કૌશિકભાઈ મોદી દ્વારા પીપીટી પ્રેઝન્ટેશન દ્વારા વિગતો અને માહિતી રજૂ કરાઈ હતી.